આજનો આ આપણો વિડીયો એવા લોકો માટે છે કે જેમને ઊંઘ નથી આવતી, અથવા ઊંઘ આવતા સમય લાગે છે, અથવા ઊંઘ આવીને ઉડી જાય છે, અથવા બહુ ગાઢ ઊંઘ નથી આવતી. ઊંઘ નહીં આવવાનું સૌથી મોટું કારણ એ મનની પ્રવૃત્તિ છે, એટલે કે મનની ખોટી દિશામાં વધારે પડતી પ્રવૃત્તિ, એટલે કે તમારું મન છે એ ખોટી દિશામાં વધારે પડતા ખોટા વિચારો કર્યા કરે અને એમાં જ ગૂંચવાયેલું રહે, એના કારણે ઊંઘ નથી આવતી. અત્યારના સમયમાં આ એક મોટું કારણ છે, કેમ કે ઘણા લોકોને રાત્રે સૂતા પહેલાં ફોનમાં, સોશિયલ મીડિયામાં, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોવાની ટેવ પડેલી હોય છે અને એ રીલ્સના કારણે તમારું માઇન્ડ એમાં ને એમાં બિઝી રહે છે. આયુર્વેદ એવું કહે છે કે નિવૃત્તિ કૃત અકૃત્યતા, એટલે કે જ્યારે તમારું મન નિવૃત્ત થાય છે તમારી રોજિંદી પ્રવૃત્તિઓમાંથી, ત્યારે તમને સારી ઊંઘ આવે છે. નિવૃત્તિ એટલે કે તમારા મનને તમારી રોજબરોજની પ્રવૃત્તિઓમાંથી નિવૃત્ત કરવું, એટલે કે ડિટેચ કરવું. તમારા મનને તમારી સારી ખરાબ જે પ્રવૃત્તિ થઈ છે દિવસ દરમિયાનની, એનાથી તમારા મનને અલગ કરવું, જુદું પાડવું. જો તમારું મન શાંત અને સ્ટેબલ હશે તો જ તમને સારી ઊંઘ આવશે. પરંતુ અત્યારે સૂતા પહેલાં જ ફોન જોવાની ટેવ, જેના કારણે તમારું માઇન્ડ એકમાંથી બીજા વિચારોમાં જયા રાખે છે, એટલે કે એક રીલ્સમાંથી બીજી રીલ્સ, અને એમાં એમાં જ ગૂંચવાયેલું રહે છે. અને આ ગૂંચવાટને કારણે તમારું મન શાંત થતું નથી અને જેના કારણે ઊંઘ આવતી નથી. તો ઊંઘ નહીં આવવાનું સૌથી મોટું કારણ અત્યારના જમાનામાં સોશિયલ મીડિયાનો ખોટો ઉપયોગ છે. સોશિયલ મીડિયા વાપરવું જોઈએ, પણ એ વાપરવાની રીત હોય છે, એટલે કે આપણા જરૂર પૂરતું, આપણા ઉપયોગ પૂરતું વાપરીએ. બિનજરૂરી વધારે પડતો ઉપયોગ છે એ નુકસાનકારક છે. તો આના ઉપાય સ્વરૂપે તમારે એવું કરવું જોઈએ કે સૂતા પહેલાં દિવસ દરમિયાન પ્રવૃત્તિના પોઝિટિવ થોટ્સ છે એ કરવા જોઈએ અને ભગવાનનો આભાર માનવો જોઈએ. તમને જે પણ મળ્યું છે તમને એનો સંતોષ હોવો જોઈએ, જેના કારણે તમારા મનમાં શાંતિ થાય છે, શાંતિ આવે છે અને તમને ઊંઘ લાવવામાં મદદ કરશે. બીજું, ફોનનો ઉપયોગ જરૂર પડતો કરીએ, સોશિયલ મીડિયા જરૂર પૂરતું વાપરીએ, બિનજરૂરી ઉપયોગ ના કરીએ. સૂતા પહેલાં ફોન દૂર રાખીએ, જેના કારણે આપણને સોશિયલ મીડિયા જોવાનું મન ન થાય. પોતાના રોજિંદા કામકાજ માટે કે ધંધા કે વ્યવસાયના કામકાજ માટે સોશિયલ મીડિયા ઉપયોગ કરવાની ના નથી પાડતા, પરંતુ જે બિનજરૂરી ઉપયોગ કરીએ છીએ એ ઓછો કરવાની વાત છે. બીજું, તમે એવું પણ કરી શકો કે સૂતા પહેલાં તમારા ઈષ્ટદેવ હોય એમનું નામ જપ કરો, કોઈ મંત્ર હોય તો એમનો મંત્રનું સ્મરણ કરો, મંત્ર બોલો મનમાં, તો પણ તમારું મન શાંત થશે અને સારી ઊંઘ આવશે. બીજો ઉપાય છે ઊંઘ લાવવા માટે ભેંસનું દૂધ.
તમારે રાત્રે સૂતા પહેલા ભેંસનું દૂધ પીવું જોઈએ. ભેંસનું દૂધ પચવામાં થોડું ભારે છે, તો એના માટે તમે એવું કરી શકો કે રાતનું જમવાનું થોડું વહેલું કરી શકો, જેના કારણે તમે રાત્રે સૂતા પહેલા દૂધ પીવો તો એ તમને પચી જાય. બીજું એવું કરી શકાય કે રાતનું જમવાનું થોડું વહેલું લો, જેના કારણે પણ તમને દૂધ પચવામાં સરળતા રહેશે. જો જેનું પાચન થોડું નબળું હોય, એટલે કે પાચન શક્તિ થોડી નબળી હોય, તો એ લોકો એવું કરી શકે કે ભેંસના દૂધના બદલે ગાયનું દૂધ પણ લઈ શકે છે અને એમાં અશ્વગંધા ચૂર્ણ ઉમેરી શકે છે. અશ્વગંધા ચૂર્ણ 2થી 3 ગ્રામ જેટલું લઈને દૂધમાં મિક્સ કરીને સાકર નાખીને પી શકાય છે, જેનાથી પણ ઊંઘ સારી આવવામાં મદદ મળશે. ત્રીજો ઉપાય છે જાયફળનો લેપ કરવો, એટલે કે જાયફળનો પાવડર કરીને એનો કપાળ પર દૂધમાં પીસીને મિક્સ કરીને લેપ કરવામાં આવે છે. આ લેપ કરવાથી માથાના દુખાવો, માથું ભારે લાગતું હોય એમાં ફાયદો થાય છે. ઉપરાંત જાયફળની સુગંધને કારણે મનને પ્રફુલ્લિત રહે છે, એટલે કે મનને પ્રસન્નતા મળે છે, જેના કારણે પણ ઊંઘ સારી આવે છે. ચોથો ઉપાય છે શિરો અભ્યંગ. અભ્યંગ એટલે માલિશ કરવું. મહર્ષિ વાગ્ભટ દિનચર્યા અધ્યાયમાં અભ્યંગ એટલે કે માલિશના ફાયદા જણાવતા જણાવે છે કે અભ્યંગમ આચરેત નિત્યમ સ જરા શ્રમ વાતહા સ્વપ્નકૃત. સ્વપ્નકૃત એટલે કે સારી ઊંઘ લાવનાર. તમે જો રોજ માલિશ કરતા હો છો તો ઊંઘ લાવવામાં ફાયદો મળે છે, સારી ઊંઘ આવે છે. ઘણા લોકોને આખા શરીર પર માલિશ કરવાનો ટાઈમ નથી હોતો, તો એમના માટે એવું કરી શકાય કે શરીરના જે મુખ્ય અવયવો છે કે જે ઊંઘ લાવવા માટે ફાયદો કરે છે, એટલે કે માથું, એટલે કે માથામાં તમારે તેલનું માલિશ કરવું જોઈએ. બીજું પગના તળિયા, ત્યાં માલિશ કરવું જોઈએ, જેનાથી ઊંઘ સારી આવે છે. માથામાં માલિશ કરવા માટે બ્રાહ્મી તેલનો ઉપયોગ કરી શકાય છે. બ્રાહ્મી એ મગજને શાંત કરવા માટે વપરાતી ઔષધિઓ છે, જેનું તેલ માલિશ કરવાથી મન શાંત થાય છે અને ઊંઘ સારી આવે છે. પગના તળિયામાં માલિશ કરવા માટે અલગ અલગ તેલ વપરાય છે. જો ગરમીની ઋતુ હોય, ઉનાળો હોય તો ગાયનું ઘી અથવા નાળિયેરના તેલથી માલિશ કરી શકાય છે. પણ ઠંડી ઋતુ હોય, ચોમાસું હોય તો તલના તેલનું માલિશ કરવું જોઈએ. ઊંઘ લાવવા માટે અન્ય એક ઉપાય છે શિરોધારા. શિરોધારા એટલે કે આયુર્વેદિક ઔષધિઓમાંથી બનાવેલું તેલ અથવા દૂધ અથવા છાશ કે અથવા ઉકાળા દ્વારા કપાળ પર, એટલે કે કપાળ પર આ પ્રવાહી દ્વારા ધાર કરવામાં આવે છે. એ ધારને કારણે મન શાંત થાય છે અને ઊંઘ સારી આવે છે, જેને શિરોધારા કહેવાય છે. ઊંઘ લાવવા માટે શિરોધારા એ બહુ બેસ્ટ પદ્ધતિ છે, જેના દ્વારા વિચારો શાંત થાય છે, વિચારો આવતા બંધ થાય છે અને મન શાંત થવાથી એકદમ સારી ઊંઘ આવે છે. શિરોધારા માટે તમારે વધારે માહિતી મેળવવી હોય તો એનો વિડીયો અને લિંક તમને અહીંયા મળી જશે. અન્ય ઉપાય તરીકે આયુર્વેદમાં મેદી ઔષધિ, એટલે કે જે મનને શાંત કરે અને બુદ્ધિ સારી કરે એની ઔષધિઓ આપેલી હોય છે.
કે એ ઔષધિનો ઉપયોગ કરી શકાય છે. એમાં ઊંઘ લાવવા માટે ખાસ કરીને એક દવા વપરાય છે, જેનું નામ છે સારસ્વત અરિષ્ટ. આ એક પ્રવાહી દવા આવે છે, જે તમારે સવાર સાંજ બે ટાઈમ 15થી 20 ml ગરમ પાણી સાથે લેવાની હોય છે. બીજો ઉપાય તરીકે બ્રાહ્મી વટી આવે છે. બ્રાહ્મી એ મનને શાંત કરવા માટેની ખૂબ સારી ઔષધિ છે. એની ગોળી લેવાની હોય છે, આ જેનાથી ઊંઘ સારી આવે છે. આ ગોળીની ટેવ નથી પડતી અને આ તમે તરત છોડી પણ શકો છો અને છોડવાથી કંઈ નુકસાન પણ થતું નથી અને લાંબો સમય ઉપયોગ કરવાથી પણ કોઈ નુકસાન થતું નથી. એટલે બ્રાહ્મી વટી તમે ઊંઘ ન આવતી હોય તો રોજ રાત્રે સુવાના કલાક પહેલા બે ગોળી લઈ શકો છો. પરંતુ તમને જો ઘણા સમયથી ઊંઘની સમસ્યા હોય તો તમારે તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, જે તમને તમારા ઊંઘ નહીં આવવાના કારણો જાણીને એ પ્રમાણે તમારી પ્રકૃતિ અનુસાર, તમારા રોગ અનુસાર કઈ ઔષધિ કે કઈ પંચકર્મ ચિકિત્સા તમને ફાયદો કરી શકશે એ તમને જણાવી શકશે. જય ધન્વંતરી.